નવસારીની સબ જેલમાં કલમ 323 અને 325 હેઠળ મારામારી કેસમાં સંડોવાયેલા કાચા કામનો 23 વર્ષીય કેદી માનસિક સારવાર લેવા માટે સિવિલમાં મોકલતી વેળાએ એકાએક જ આવેશમાં આવી ગયો હતો. આ કેદી એક કેરીના ઝાડ ઉપર ચડી ગયો હતો, જેને પગલે જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો.
અત્રેની જેલ ખાતે રાખવામાં આવેલ કાચા કામના આરોપી નામે સંતોષ સુપા દેહરી ગઈકાલેની વર્તનના અનુસંધાને આજ રોજ સવારે વધુ સારવારથી સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવા માટે પોલીસ જાપ્તાની માંગણી કરવામાં આવેલ હતી. પોલીસ જાપ્તા આવી આરોપીનું નામ બૂમ પાડતા આરોપી આવ્યો, પણ હથકડી બાંધી એટલે તાત્કાલિક કોઈ કર્મચારી સમજી ઝડપે આંબાના મહિલા વિભાગની પાસે આવેલા આંબાના ઝાડ પર તાત્કાલિક એ ચડી ગયેલ હતો. જે અંગેનો રિપોર્ટ અમને મળતા અમે તાત્કાલિક ધોરણે નજીકના ફાયર સ્ટેશનનો સંપર્ક કરી, ટેલિફોનિક સંપર્ક કરી તાત્કાલિક આરોપીનું રેસ્ક્યુ કરવા માટે બોલાવેલ, જે તાત્કાલિક ફાયર વિભાગના જવાનો આવી તેમજ અમારા ફરજ પરના કર્મચારીઓને સાથે રાખી મજકૂર આરોપીનું ઉપર ઝાડ પરથી નીચે ઉતારી એનું રેસ્ક્યુ કરવામાં આવેલ હતી. હાલ આરોપીને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવામાં આવેલ.